જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. શિવરાત્રિ નજીક આવી રહી છે અને દરેક ઘરમાં શક્કરીયા તો આવતા જ હોય છે અને આ ઉપવાસમાં શક્કરિયાનો ઉપયોગ કરતા જ હોય છે. આજે હું શક્કરીયા બાફવાની એકદમ નવી રીત બતાવવાની છું, જેમાં આપણે શક્કરિયાને કુકરમાં બિલકુલ પાણી ઉમેર્યા વગર બાફીશું. સૌથી પહેલાં શક્કરિયાને બાફવા માટે મેં અહીં 500 ગ્રામ શક્કરીયા લીધા છે. આ શક્કરિયાને પહેલાં આપણે એક મોટા પાણી ભરેલા વાસણમાં ઉમેરી દઈશું અને શક્કરિયાને પાણીમાં 5 મિનિટ માટે મૂકી રાખીશું, જેથી શક્કરિયાની ઉપરની માટી સરસ રીતે સાફ થઈ જાય. જો આવું મોટું શક્કરિયું હોય તો આપણે આ શક્કરિયાને વચ્ચેથી કટ કરી લઈશું. આ રીતે મીડિયમ સાઇઝના અને વધારે જાડા અને પાતળા ન હોય એવા શક્કરીયા આપણે લેવાના છે. આમાં રેસાનો ભાગ ઓછો હોય છે અને શક્કરીયા મીઠા પણ હોય છે. હવે આ શક્કરિયાને કુકરમાં બાફવા માટે આપણે કુકર લઈશું અને કુકરમાં 1 ચમચી જેટલું ઘી નાખીશું અને કુકરને આ રીતે ઘીથી ગ્રીસ કરી લઈશું. તમે ઘીની જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકો છો. 5 મિનિટ પછી આપણે બધા શક્કરિયાને હાથેથી આવી રીતે સરસ ધોઈ લઈશું. મેં અહીં શક્કરિયાને સારી રીતે ધોઈ લીધા છે. હવે આપણે બીજું ચોખ્ખું પાણી લઈશું અને શક્કરિયાને બીજી વાર પણ સારી રીતે ધોઈ લઈશું. શક્કરિયાને પાણીમાંથી ઘાટીને કોરા નથી કરવાના, ભીના શક્કરિયાને આ રીતે કુકરમાં ગોઠવી દેવાના છે. હવે મેં ફરીથી એક વાસણમાં થોડી પાણી લીધું છે. હવે આ પાણીમાં કોઈપણ એક ચોખ્ખો નેપકિન લઈશું અને આ નેપકિનને પાણીમાં આ રીતે ડુબાડીને સરસ ભીનો કરી દઈશું. તો આ રીતે નેપકિન ભીનો થઈ જાય પછી જે વધારાનું પાણી હોય તેને આપણે હાથેથી દબાવીને ઘાટી દઈશું.
પછી આ નેપકિનમાંથી પાણી ઘાટ્યા પછી આ નેપકિનને બે વડો રાખીને શક્કરીયા ઉપર આ રીતે રાખી દઈશું, કારણ કે આજે આપણે પાણી ઉમેર્યા વગર શક્કરિયાને બાફવાના છીએ. એટલે આ રીતે કરવાથી આપણા શક્કરિયામાં પાણીનો થોડો ભાગ રહેશે અને આપણા શક્કરીયા સરસ રીતે બફાઈ જાય છે. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને કુકરને ગેસ ઉપર મૂકી દઈશું. તો પહેલાં આપણે ગેસને શરૂઆતમાં 1થી 1.5 મિનિટ માટે ગેસ ફૂલ રાખવાનો છે, જેથી આપણું કુકર સરસ ગરમ થઈ જાય અને શક્કરીયા પણ થોડા ગરમ થઈ જાય અને થોડી એવી વરાળ પણ ભરાઈ જાય. હવે સહેજ કુકરમાં વરાળ પણ ભરાઈ ગઈ છે. તો હવે આપણે ગેસને એકદમ ધીમો કરી દઈશું. આપણે કુકરમાં એક પણ સીટી વગાડવાની નથી. ધીમા ગેસ ઉપર જ આપણે 15 મિનિટ માટે શક્કરિયાને બાફવા દેવાના છે. હવે 15 મિનિટ પછી આપણે ગેસને બંધ કરી દઈશું. હવે ગેસને બંધ કર્યા પછી આપણે કુકરનું ઢાંકણ બિલકુલ ખોલવાનું નથી. કુકરમાં રહેલી હવા તેની જાતે જ બધી વરાળ નીકળી જાય પછી આપણે કુકરને ઠંડુ થવા દઈશું. કુકર એકદમ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે કુકરનું ઢાંકણ ખોલીને જોઈશું. હવે આપણે આ રીતે ચીપિયાની મદદથી નેપકિનને લઈ લઈશું અને પછી આપણે શક્કરિયાને ચપ્પાથી આ રીતે ચેક કરીશું તો ચાકુ શક્કરિયાની અંદર જતું રહે છે. તો આપણા શક્કરીયા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. બિલકુલ પાણી ઉમેર્યા વગર શક્કરીયા બફાઈ ગયા છે. તો છે ને શક્કરીયા બાફવાની એકદમ નવી રીત. આ રીતે શક્કરીયા બાફશો તો આ શક્કરિયાની મીઠાશ પણ જળવાઈ રહે છે અને શક્કરિયાનો સ્વાદ પણ એવો ને એવો જ મીઠો રહે છે. હવે આપણે આ શક્કરિયાને એક પ્લેટમાં લઈ લઈશું અને થોડાક ઠંડા થવા દઈશું. શક્કરીયા ઠંડા થઈ ગયા છે. આ શક્કરિયાને હું તમને તોડીને પણ બતાવું તો અંદરથી પણ સરસ રીતે બફાઈ ગયા છે. તો તમે આ રીતે એકવાર શક્કરીયા બાફશો તો તમને બીજી વાર પણ બાફવાનું મન થશે. હવે આ શક્કરિયાની છાલને આપણે ઘાટી નાખીશું. તો તમે જોઈ શકો છો કે હું તમને આ રીતે બતાવું તો તેની છાલ પણ આપણે આસાનીથી આ રીતે નીકળી જાય છે. તો શક્કરીયા આ રીતે બાફીને ખાવાથી જરા પણ ફીકા નથી લાગતા. તો એકદમ સરસ પોચા આપણા શક્કરીયા બફાઈ ગયા છે, અંદરથી એકદમ સોફ્ટ પણ થઈ ગયા છે.
તો મારી આ શક્કરીયા બાફવાની રેસીપી તમને પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન દબાવી દેજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન તરત જ મળી જાય. મારા વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.